જય જવાન જય કિસાન. આજ તારીખ છે તેર અને અગિયારમો મહિનો, અને આજ સવાર સવારમાં ભાવ કોબીજ વેણવા આવી ગયો પપ્પાને બે. પણ હવે ઠંડી બહુ પડે છે. શું કેવું પપ્પા?
હા, પણ ભાવ છે એટલે ઠંડી લાગતી નહીં. ખરેખર જો ખેડૂતને શાકભાજીના ભાવ મળે ને એને ગરમી નહીં લાગતી, ઠંડી નહીં લાગતી, ભૂખે નહીં લાગતી. અને આ વખતે જે કોબીજના ભાવ મળી રહ્યા છે, અમારે તો હાલ ફ્રેશ વેણીને અમે ત્રીસ રૂપિયા ભાવમાં આપી રહ્યા છીએ. આમ એવરેજ ભાવ તો વીસથી બાવીસ રૂપિયા જ છે, પણ અમારે ઠંડુ અત્યારમાં ફ્રેશ વેણી ભરાવે એટલે ત્રીસ રૂપિયા આવે છે. અને ખરેખર કોબીજ જો ત્રીસ રૂપિયા જતું હોય તો બહુ સારું કહેવાય. એટલે ગયા વખતે પાંચ રૂપિયા વેચ્યું, પણ આ વખતે ત્રીસ ભાવ મળ્યા છે. ખૂબ આનંદ અનુભવું છું. ફુલાવર પણ મોટા પ્રમાણમાં આવ્યું છે, ટમાટા પણ આવ્યા છે, તો એના સ્પેશિયલ વીડિયો આપીને મેં બનાવવાના છે, તો વધુ વીડિયો અમારે જોતા રહેજો.
એનો આપણે સ્પેશિયલ વીડિયો બનાવવાનો.
અને બસ ખેડૂતોને એક પ્રાર્થના કરું છું કે આઠ મહિનામાં બધા નુકસાન બેઠ્યું છે, તો રવિ સિઝનમાં ભાવ મળશે એવી આશા રાખું છું અને સો ટકા ભાવ મળવાના છે.
તો જો આપણે લોંગ વીડિયો એટલા માટે બનાવતા નહીં કે કોમ વધારે હોય. હવે હાલ અમે વીડિયો બનાવવા કે કોમ કર, હવે સ્ટેન્ડની જરૂર છે એટલે લાવવાનું. આ બાજુ જો ફુલાવર ઘેર શાક કરવા વાવ્યું હે, એ પણ તૈયાર થઈ ગયું હે. એક ટ્રે વાવી હતી. તો જુઓ તો બે લાઈનમાંથી જ ત્રણ તગારા કોબીજ મળી ગયું હે. અને ઠંડી એ વધારે, થોડી ઠંડી લાગે હવે એમ તો પણ કોબીજ વધારે ચડે એટલે મજા આવે. જો ભરવાવાળા આવ્યા નથી એટલે આપણે પાછું પેલી બાજુથી લઈ આવશું. ફાઇનલી વિશાલભાઈ ભરવા આવી જાય, જુઓ, અને હા ઠરી જાય.